નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November 7. સમગ્રને માટે તમે શો ફાળો આપી શકો તેમ છો તે તમે શોધી કાઢ્યું છે? તમે એમાં પૂર્ણપણે ભળી ગયા હો એવું લાગે છે કે પછી બહાર ઊભા રહીને અંદર ઝાંખતા હો અને આમાં તમારું સ્થાન ક્યાં એ વિશે વિમાસણ પામતા હો એવું લાગે છે? તો પછી સીધા જ એમાં પ્રવેશ કરીને તમારું વિશેષ સ્થાન કયું છે તે ઝડપથી ખોળી કાઢો ને. એકવાર તમને પ્રતીત થાય કે તમે સમગ્રનો એક ભાગ જ છો, તો પછી તમે તમારું સર્વશ્રેષ્ઠ જ આપવા ઈચ્છશો. આ પ્રક્રિયાને ઘણા બધા ભાગોવાળી ઘડિયાળ સાથે હું સરખાવું છું. સાચો સમય દર્શાવવા માટે ઘડિયાળને એકે એક ભાગની જરૂર પડે છે. દરેક ભાગ એના યોગ્ય સ્થાને હોય અને એનું ચોક્કસ કામ કરતો હોય ત્યારે જ અચૂકપણે સમય દર્શાવવાનું કાર્ય એ કરી શકે. દરેકે દરેક જીવ પોતાને કોઈ ઈચ્છે, પોતાની કોઈને જરૂર હોય એમ ઝંખતો હોય છે. તમને જ્યારે એમ લાગે કે તમારી કોઈને જરૂર છે ત્યારે તમે વિકસવાનું, પ્રફુલ્લિત થવાનું, પાંગરવાનું અને તમારું સર્વશ્રેષ્ઠ આપવાનું શરૂ કરો છો. હંમેશા યાદ રાખો કે મને તમારી જરૂર છે. રોજે રોજ ફરી ફરી તમારી જાત મને અર્પણ કરતા રહો, જેથી હું તમારે મારી ઈચ્છા પ્રમાણે ઉપયોગ કરી શકું અને એમ શક્તિ અને કાઠું વધારતા રહો.
આપનો આજનો દિવસ શુભ રહે.